તો આરતી સાંગાણીના પ્રેમ લગ્નનો મામલો અને જેમાં આરતી સાંગાણીએ પોસ્ટ કર્યો છે વધુ એક Video. વિડીયોમાં ભાવુક થયેલી દેખાઈ રહી છે આરતી સાંગાણી અને તેણે આ વિડીયોમાં કીધું કે મેં જ્યાં સુધી સમાજ માટે ગાયું ત્યાં સુધી સારું ગાયું. મને એવું હતું કે મારું ઘર મને અપનાવશે, એવું વાતાવરણ નહોતું કે ઘરે વાત કરી શકું. જો પિતાનો જીવ બળ્યો હોત તો મને પણ દુઃખ થયું. મને લાગે છે કે મારું જીવન લોકોનું જીવન થઈ ગયું છે. કોઈ દીકરીને આવી રીતે હેરાન ન કરતા, તેની ખાસ રજૂઆત આ સિંગર આરતીએ કરી છે. તો બીજો એક જે Video જે હવે વાયરલ થયો છે ને તેમાં આ જે આરતી છે તેણે પોતાનું દર્દ રજૂ કર્યું છે, પોતાનું દુઃખ રજૂ કર્યું છે. જે પ્રકારે પહેલો જે Video મૂક્યો હતો આપ જે ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો, અને ત્યારબાદનો આ જે બીજો Video છે તે બીજા વિડીયોમાં તેણે પોતાનું દુઃખ વ્યક્ત કર્યું છે અને પાટીદાર સમાજ વિશે પણ ઘણી મહત્વની વાત કરી છે.
મને એવું હતું કે મને મારું ઘર અપનાવશે, કારણ કે મેં આવડી થઈ, મેં મારા ઘર માટે જે કર્યું એ કર્યું છે. અને જ્યાં સુધી આ સમાજ માટે મેં ગીતો ગાયા, સમાજના ગીતો ગાયા, ત્યાં સુધી હું બધાને વાલી લઈ ગઈ. કેટલી પટેલ સમાજની એવી દીકરીઓ છે કે જે ભાગીને બીજે જ્ઞાતિમાં જાય છે. કેટલા એવા દીકરાઓ છે પટેલ સમાજના કે જે બીજી જ્ઞાતિની દીકરીઓ લઈ આવે છે. ત્યારે તો કોઈને કેમ ચર્ચા નથી થતી? ત્યારે કેમ કોઈને વાંધો નથી? ત્યારે તો બહિષ્કાર નથી થતો? આજે તો મને જીવવા જેવી નથી રહેવા દીધી તમે લોકોએ.
તો બીજો જે Video સામે આવ્યો છે તેમાં પાટીદાર સમાજને લઈને એક સવાલ કરવામાં આવ્યો છે કે જો આણે એટલે કે આરતી સાંગાણીએ પટેલ સમાજમાં લગ્ન કર્યા હોત અને એ જે છોકરો કે જે પટેલ સમાજનો હોત તે તેને હેરાન પરેશાન કરતો હોત તો શું સમાજ તેને બચાવવા માટે આવત અથવા સમાજ તેને પડખે આવત, એવો પણ સવાલ આરતી સાંગાણીએ કર્યો છે.
મને એવું હતું કે મને મારું ઘર અપનાવશે, કારણ કે મેં આવડી થઈ, મેં મારા ઘર માટે જે કર્યું એ કર્યું છે. અને જ્યાં સુધી આ સમાજ માટે મેં ગીતો ગાયા, સમાજના ગીતો ગાયા, ત્યાં સુધી હું બધાને વાલી લઈ ગઈ. કેટલી પટેલ સમાજની એવી દીકરીઓ છે કે જે ભાગીને બીજે જ્ઞાતિમાં જાય છે. કેટલા એવા દીકરાઓ છે પટેલ સમાજના કે જે બીજી જ્ઞાતિની દીકરીઓ લઈ આવે છે. ત્યારે તો કોઈને કેમ ચર્ચા નથી થતી? ત્યારે કેમ કોઈને વાંધો નથી? ત્યારે તો બહિષ્કાર નથી થતો? આજે તો મને જીવવા જેવી નથી રહેવા દીધી તમે લોકોએ.